નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ખંભાળિયા પાસે. મિત્રો, આ એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સુંદર મજાનું મિત્રો પદયાત્રીઓ માટે સેવા માટેનું અને વિશ્રામ માટેનું આયોજન કરવામાં આવે છે. આ સામે તમે જે જોઈ રહ્યા છો તે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ સંચાલિત દ્વારકા પદયાત્રીઓ માટે પ્રસાદી તથા આરામ કરવા માટે વિશાળ જગ્યામાં મિત્રો આ કેમ્પ બનાવેલો છે. આ બાજુ તમે જે જોઈ શકો છો તે ભોજનાલય છે, જે અત્યારે પ્રસાદી આપતા હોય છે. અને અહીંયાથી આ વિશ્રામ ગૃહ છે, જે લોકો પદયાત્રામાં જતા હોય ને તે અહીંયા આવીને આરામ કરતા હોય છે. આ તમે જોઈ શકો છો કે જગત મંદિર દ્વારકા જતા પદયાત્રીઓ માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા સુંદર મજાનું મિત્રો સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમે દ્વારકાધીશ ભગવાનના દર્શન અહીંયા કરી શકો છો. અને આ બાજુ પણ વિશાળ જગ્યામાં મિત્રો તમે જોઈ શકો છો કે જે લોકો પદયાત્રીઓ દ્વારકા જતા હોય તેના માટે સુંદર જગ્યામાં મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં અત્યારે લોકો આરામ કરી રહ્યા છે. બધી બાજુ મિત્રો બધાને બેડ ઉપર આરામ કરવા અને ઓઢવા પણ મિત્રો વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. દૂર સુધી તમે જોશો ત્યાં સુધી વિશાળ જગ્યામાં કેમ્પ બનાવેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સેવા કેમ્પની અંદર જ મિત્રો એક સુંદર મજાનો મિત્રો ભવ્ય એક મેડિકલ કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા જે લોકોને પગ દુખતા હોય, વોમિટિંગ થતું હોય કે કોઈ પણ જાતની તકલીફ હોય તો મિત્રો અહીંયા તેને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે આ મસલ્સ માટેની મિત્રો ટ્યુબ પણ મિત્રો અહીંયા આપવામાં આવે છે. અને પાછળ પણ મિત્રો તમે જે જોઈ શકો છો કે આઈસીયુની સુવિધા પણ છે, ઇમરજન્સી બેડની પણ સુવિધા છે. જે કોઈ પણ લોકોને પગની તકલીફ હોય, તમે જોઈ શકો છો કે અત્યારે જે લોકોના પગ દુખતા હોય તે અહીંયા ટ્રીટમેન્ટ કરાવી જાય છે. જો ભાઈ, અહીંયા પણ મસાજર પણ મિત્રો તમે જોઈ શકો છો અને સામે ડ્રેસિંગ ટેબલ પણ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે જે લોકો પદયાત્રી દ્વારકામાં મિત્રો જતા હોય ને જેને પગમાં આવી તકલીફ થતી હોય એને ઓન the spot મિત્રો આવી રીતે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો, ડૉક્ટર અત્યારે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, પગમાં છાલા પડી ગયા છે. આ છે દ્વારકા પદયાત્રી કેમ્પ મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જામનગર દ્વારા.
મિત્રો, આ તમે સેવા કેમ્પમાં જે કિચન એરિયાના દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે રાતના 1 વાગ્યાનો સમય છે અને 1 વાગ્યાનો સમય છે અને કાલ બપોર માટેની મિત્રો તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. આ અત્યારે કિચન એરિયા છે અને 11 વાગ્યા સુધી મિત્રો અહીંયા કિચનનું રસોડું ચાલુ હોય છે. પછી રસોઈ પૂરી થાય પછી મિત્રો આ જ જગ્યામાં બધાને સુવડાવવામાં આવતા હોય છે. અને સામે છે સ્ટોર રૂમ, તો આપણે તે પણ થોડુંક તમને દેખાડશું. અને આ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જે સેવા કેમ્પમાં સેવા આપતા બધા સભ્યો. મિત્રો, આ તમે જોઈ શકો છો જે અત્યારે આપણે છે અત્યારે કિચનના સ્ટોર એરિયામાં. મિત્રો, આ તમે જે જોઈ શકો છો કે સતત મિત્રો 7-8 દિવસ મિત્રો જે પણ લોકો અહીંયા પ્રસાદી લેતા હોય છે તે માટે મિત્રો અહીંયા સ્ટોર રૂમમાં મિત્રો અનાજ કરિયાણું મિત્રો અહીંયા રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, જેમ જેમ સ્ટોક પૂરો થતો જાય એવી રીતે મિત્રો અહીંયા સ્ટોક નવો ભરાતો જાય છે અને બધી સામગ્રી મિત્રો અહીંયા પહોંચતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ચોખાના બાચકા છે. મિત્રો, આ તમે જે વિભાગ જોઈ શકો છો તે ભોજનાલય વિભાગ છે અને સામે છે કિચન એરિયાનો ગેટ. બપોરે 2:30 વાગ્યા સુધી મિત્રો અહીંયા ભોજન પીરસવામાં આવતું હોય છે અને અત્યારે રાતના 11 વાગ્યા સુધી અહીંયા ભોજન પીરસવામાં આવતું હોય છે. ભોજન પ્રસાદ 11 વાગે પૂરો થઈ જાય એટલે બધા પદયાત્રીઓને મિત્રો લાઇનમાં મિત્રો એક બધાને ગાદલા નાખીને અહીંયા સુવડાવવામાં આવતા હોય છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે સરસ મજા બધાને ગાદલા આપીને અહીંયા સુવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ છે ભોજનાલયનો એરિયો અને વિશ્રામ ગૃહનો ડોમ મિત્રો આગળ છે, જે તમને આગળ પણ દેખાડીશ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આપણે છે અત્યારે ભોજનાલયના વિભાગમાં. આ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મિત્રો સેવા કેમ્પમાં પદયાત્રીઓને જે વિશ્રામ માટે રાત્રિ રોકાણ માટે મિત્રો જે આ કેમ્પ અત્યારે તમને જે દેખાડી રહ્યો છું તે લોકોને સુવા માટેના મિત્રો કેમ્પ હોય છે. આ તમે જોઈ શકો છો કે બધા લોકો આરામથી અહીંયા સૂઈ રહ્યા છે અને સુંદર મજાની મિત્રો અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. સામે તમે જે જોઈ રહ્યા છો તે નાસ્તા માટેનું મિત્રો કાઉન્ટર છે અને ત્યાં જ મિત્રો 24 કલાક બધા લોકોને નાસ્તા માટે આગ્રહ કરતા હોય છે અને નાસ્તો કરાવતા હોય છે. તો આપણે તે બાજુ પણ જશું ને તમને તે કિચન એરિયા પણ દેખાડશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આ કેમ્પ મિત્રો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના મિત્રો એકદમ બાજુમાં જ મિત્રો તમે આ જોઈ શકો છો કે કેવી સુંદર મજાની વ્યવસ્થા છે અને એકદમ 24 કલાક મિત્રો એકદમ આ સફાઈ તમે જોઈ શકો છો આની. જો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અત્યારે ટ્રાફિક માટેના મિત્રો અહીંયા બેરીકેડ લગાવવામાં આવેલા છે, જેથી વાહન બધા આ લોકો આ બાજુ ચાલે અને લોકોને અહીંયાથી પસાર થવાનું હોય છે. આ તમે બહારની પણ સાફ સફાઈ મિત્રો તમે જોઈ શકો છો. અને આ છે મુખ્ય રસ્તો જ્યાં વિશ્રામ ગૃહ અહીંયા બનાવવામાં આવ્યો છે. હવે આપણે તમને આગળ જે 24 કલાક મિત્રો ચા નાસ્તો ને લોકોને આપવામાં આવે છે તે તમને દેખાડશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે સેવા કેમ્પમાં મિત્રો 24 કલાક ગાંઠિયા અને મરચાં ચાની મિત્રો સેવા 24 કલાક ચાલતી હોય છે. આખી રાત મિત્રો આ ચા ગાંઠિયાની સેવા ચાલતી હોય છે. અને પાછળ પણ તમે સિનિયર સિટીઝનનો સ્ટાફ જોઈ શકો છો કે જે સેવા આપી રહ્યા છે.
ચા પાણી નાસ્તો લેતા આવજો.
જે લોકો પદયાત્રામાં મિત્રો અહીં નીકળતા હોય છે તે લોકોને 24 કલાક અહીંયા મિત્રો નાસ્તો આપવામાં આવતો હોય છે. જોઈ શકો છો તમે કેટલા બધા લોકો પબ્લિક અત્યારે નાસ્તો કરી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. આ છે અત્યારે આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના મિત્રો દ્રશ્યો તમને દેખાડી રહ્યો છું. આ બાજુ છે કિચન એરિયા, તો તે પણ તમને આગળ આ વિડીયોમાં દેખાડીશ, તો વિડીયોમાં છેલ્લા સુધી જોડાયેલા રહેજો. આ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર આવેલો મિત્રો ચા પાણીનો નાસ્તાનો 24 કલાક કેમ્પ, જ્યાં આખી રાત મિત્રો બધાને ચા નાસ્તો દેવામાં આવતો હોય છે. અત્યારે આપણે નાસ્તાના કિચનમાં છીએ. આ તમે ફ્રીજિંગ જોઈ શકો છો કે કેટલો દૂધનો સ્ટોક અહીંયા મૂકવામાં આવતો હોય છે અને ચા ગાંઠિયા 24 કલાક મિત્રો અહીંયા આપવામાં આવતા હોય છે. આ છે કિચન, ચા નાસ્તાનું કિચન મિત્રો. 24 કલાક ચા નાસ્તામાં મિત્રો સિનિયર સિટીઝનો મિત્રો અહીંયા સેવા આપતા હોય છે. તમે જોઈ શકો છો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા મિત્રો આ ભવ્ય પદયાત્રાનો કેમ્પ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. લોકો માટે અહીંયા સુંદર મિત્રો વ્યવસ્થા, સુવાની અને આરામ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. છેક સુધી તમે નજર કરશો ત્યાં સુધી તમને મોટો એવો ટેન્ટ દેખાશે અને થોડે થોડે અંતરે ફાયર સેફ્ટીના મિત્રો ઇક્વિપમેન્ટ મૂકવામાં આવેલા છે, તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, તમને આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આયોજિત મિત્રો તમે જોઈ શકો છો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા સંચાલિત આ કેમ્પનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સુંદર ભવ્ય જગ્યામાં મિત્રો આ સેવા કેમ્પનો 12 વર્ષથી મિત્રો આ તમે જોઈ શકો છો સેવા કેમ્પ ચાલી રહ્યું છે. ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.